જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel. તો ફરી પાછી એક નવી રેસીપી લઈને આવી ગઈ છું. તો આજની રેસીપી જોઈને તમને અંદાજ આવી ગયો હશે કે આજે કંઈક આપણે સબ્જી બનાવેલી છે. તો હા, આજે મેં પંજાબી સ્ટાઇલ અને એકદમ ઢાબા સ્ટાઈલ મકાઇનુ શાક બનાવેલું છે, જે અમેરિકન મકાઈ અત્યારે સિઝન છે એટલે આવતી હોય છે, જોકે આમ તો આખું વરસ આવે જ છે. તો એનું શાક આપણે એકદમ હોટલ જેવા ટેસ્ટવાળું આસાનીથી ઘરે બનાવીશું. તો સૌપ્રથમ આપણે એક વાસણમાં ઘી લેવાનું છે, 2 ચમચી. અહીંયા બટર લેવાનું હોય છે, જો બટર ના હોય તો તમે દેશી ઘીનો ઉપયોગ કરી શકો છો. અને એમાં આપણે જે આ મકાઈના દાણા મેં બાફી અને દાણા કાઢી લીધા છે. પછી આપણે એને થોડીક વાર માટે એમાં રોસ્ટ કરવાની છે, 2થી 3 મિનિટ માટે. ઘી ગરમ થાય એટલે આપણે એને થોડીક વાર માટે રોસ્ટ કરી લઈશું. તમે ખાધી જ હશે કે આ જે મકાઈના ડોડા હોય છે, ઘણી જગ્યાએ આપણે લીંબુ મરચું લગાવી અને મળતી હોય છે, અને આપણે એને ઘરે આ રીતે દાણા કાઢી અને એની સરસ મજાની ચાટ પણ બનાવી શકીએ છીએ. તો હવે આપણા આ મકાઈના દાણા રોસ્ટ થઈ ગયા છે, તો આપણે સેમ કઢાઈમાં 2 ચમચા જેટલું તેલ લઈશું અને હવે આપણે બનાવવાનો છે એનો જે મસાલો છે એ. તો તેલ ગરમ થાય એટલે આપણે એમાં થોડુંક એવું જીરું અને હિંગ નાખી અને આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખવાની છે. અને ત્યારબાદ આપણે એમાં ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. તો અહીંયા મેં 4 ડુંગળી ઝીણી સમારેલી હતી મોટી સાઇઝની. અને હવે આપણે એને સારી રીતે કૂક થવા દેવાની છે, પણ સૌપ્રથમ આપણે એમાં હળદર અને નિમક એડ કરી દેવાના છે, કેમ કે નિમક એડ કરવાથી ડુંગળી વહેલી ચડી જાય છે. અને પછી આપણે એને ઢાંકી અને ચડવા દઈશું. ત્યારબાદ મેં અહીંયા ગરમ પાણીમાં થોડાક એવા કાજુને પલાળી દીધા હતા, થોડાક સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે એને મિક્સર જારમાં લઈ અને એમાં 2 ચમચી જેટલી ઘરની જ મલાઈ નાખીશું. જો બહારની હોય અમૂલની તો પણ વાંધો નથી, બાકી આપણે ઘરની ઉપયોગ કરી શકીએ છીએ. તો એને આપણે સરસ મજાની ગ્રેવી તૈયાર કરી લેવાની છે. તો હવે આપણી અહીંયા ડુંગળી પણ સરસ રીતે કૂક થઈ ગઈ છે. તો હવે આપણે એમાં ટમેટાની પ્યુરી એડ કરી દેવાની છે. મેં અહીંયા ટમેટાને સુધારીને ઉપયોગ નથી કર્યો, કેમ કે એની છાલ હોય છે એ બહુ નડે છે, એટલે મેં એની પ્યુરી કરી લીધી છે. બાકી તમે એને ઝીણા સમારીને પણ ઉપયોગ કરી શકો છો. અને હવે આપણે એને એકદમ તેલ છૂટું પડે ત્યાં સુધી આ ગ્રેવીને કૂક થવા દેવાની છે. ત્યારબાદ આપણે એમાં લાલ મરચું પાવડર ટેસ્ટ પ્રમાણે નાખવાનું છે.
બધું બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે એમાં પાણી નાખીશું. મેં અહીંયા 1 ગ્લાસ જેટલું પાણી એડ કરેલું છે. અને હવે ફરી પાછું આપણે ઢાંકી અને એને કૂક થવા દઈશું. જ્યાં સુધી ઉપર તેલ ના દેખાય ત્યાં સુધી આપણે આ ગ્રેવીને કૂક થવા દેવાની છે. અને હા, એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, તમે કોઈ પણ પંજાબી સબ્જી બનાવો, જ્યાં સુધી એનું તેલ ઉપર ના દેખાય ત્યાં સુધી સબ્જી બરાબર નથી બની, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે એમાં મકાઈના જે દાણા રોસ્ટ કરેલા હતા એ નાખી દઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. અને ત્યારબાદ આપણે જે ક્રીમ અને કાજુનું મિશ્રણ તૈયાર કરેલું છે એ નાખી દઈશું. એનાથી એકદમ સ્ટ્રક્ચર છે એ ક્રીમી આવે છે અને એનો લુક પણ સરસ મજાનો બાર જેવો જ આવે છે. અને ત્યારબાદ મેં અહીંયા આમાં એડ કરેલો છે મેગી મસાલો. બીજા એક પણ ગરમ મસાલા કે પંજાબી શાકનો મસાલો, કોઈ પણ મસાલા નાખેલા નથી, કેમ કે જે આપણે મેગી મસાલો કોઈ પણ શાક કે દાળમાં તમે નાખો તો એનો ટેસ્ટ એકદમ લાજવાબ આવે છે. બીજા કોઈ એક્સ્ટ્રા મસાલાની જરૂર પણ નથી પડતી. ત્યારબાદ આપણે ઢાંકી અને એને કૂક થવા દેવાનું છે અને લાસ્ટમાં આપણે એડ કરવાનું છે પનીર. તો પનીર વગર તો પંજાબી સબ્જી અધૂરી જ છે. તો મેં અહીંયા 100 ગ્રામ જેટલું પનીર એડ કરેલું છે અને આપણે બરાબર સબ્જીને મિક્સ કરી દેવાની છે. ફરી પાછું ઢાંકીને 2 મિનિટ માટે કૂક થવા દઈશું એટલે આપણી આ મકાઈની સબ્જી એકદમ રેડી થઈ ગઈ છે. અને ઉપરથી આપણે ધાણા નાખી દઈશું. તો આપણું આ makainu shak ready થઈ ગયું છે સર્વિંગ માટે. તમે એને પરોઠા, રોટલી, નાન કોઈ પણ વસ્તુ સાથે ખાઈ શકો છો અને ખૂબ જ સરસ બને છે. તમે જરૂરથી ટ્રાય કરજો. જો તમે આ makainu shak એકવાર બનાવશો તો તમને બીજી વાર જરૂરથી મન થઈ જશે, કેમ કે એકદમ ટેસ્ટી બને છે અને બીજો કોઈ વધારાનો ખર્ચો પણ નથી થતો. ફક્ત એક પનીર જ લેવું પડે છે અને જો તમને પનીર પસંદ ના હોય તો તમે એને સ્કીપ કરી શકો છો, એની કોઈ જરૂર નથી. તો તમે જોઈ શકો છો કે એનું સ્ટ્રક્ચર અને એકદમ ગ્રેવીવાળું શાક ખૂબ જ સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. તો તમને પણ મોઢામાં પાણી આવતા જ હશે, તો ફટાફટ બનાવી નાખજો, કેમ કે મકાઈ અત્યારે ગમે ત્યાં અવેલેબલ હોય છે. આમ તો બારે માસ મળે જ છે, પણ અત્યારે એકદમ ઇઝીલી મળી જાય છે.
તો તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને જરૂરથી જણાવજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા અને જાતા જાતા શેર પણ જરૂરથી કરી દેજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેવું અને બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી કરીને મારા બધા જ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.